જેટલું આપણે આપણા પરિવારથી dukhi નથી થતા એટલું બીજાના સુખ હોય એ સુખને આપણે દુઃખમાં લઈ લઈએ છીએ, એ આપણી બીમારી છે. અને બહુ સ્પષ્ટ તમને કહી દઉં, આપણું ધાર્યું થાય તો એને સુખ માનશું, આપણું ધાર્યું ન થાય તો એને આપણે દુઃખ માનીએ છીએ. આ ક્યાંનો ન્યાય? હું જે વિચારું એ પ્રમાણે થાય તો મને સુખ મળ્યું છે, અને મારા ધાર્યા પ્રમાણે ન થાય તો એને દુઃખ કહીએ છીએ. આ ક્યાંનો ન્યાય છે? નહીં વાલા, મનુષ્ય દેહ મળ્યો છે, જીવનમાં સુખ અને દુઃખ તો આવ્યા જ કરવાના છે. ના જગતમાં કર્મ કોઈને છોડતું નથી. બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય કે શૂદ્ર હોય. ભગવાન જ્યારે લીલા પૂર્ણ કરવાની તૈયારી કરે ને ત્યારે જરા નામનો પારાથી ભગવાનને બાણ મારે છે. katha આપણે આવશે, પણ આ વાત આવે છે એટલે તમને કર્મ માટે દૂરથી જરાને એમ કે શિકાર છે, બાણ છોડી દીધો ને એ બાણ ભગવાનના પગમાં લાગ્યું. જરા દોડતા દોડતા આવે છે, લાવ જલ્દી મારા શિકારને જોઈ લો. જ્યાં આવીને જોયું તો કોણ હતું? સ્વયં પરમાત્મા. જરા બહુ રેડ્યો છે, બહુ રેડ્યો છે, બહુ રેડ્યો છે. ઓહો હો પ્રભુ, આ કામ તમે મારા હાથે કરાયું? ભગવાને બહુ સરસ વાત કરી. સજ્જનો, આ વાત સમજાઈ જાય ને. ભગવાને જરાને બોલાવીને કહ્યું, જરા તારે રડવાનું નથી. બોલે કેમ પ્રભુ? જરા અહીં તારો અને મારો બેયનો કર્મનો હિસાબ પૂરો થાય છે. જરાએ કહ્યું, પ્રભુ હું તો પામર મનુષ્ય છું, આપ તો બ્રહ્મ છો, તમારી સાથે મારો કર્મનો હિસાબ? હા જરા, તારો અને મારો હિસાબ એટલા માટે પૂરો થાય છે કે હું જ્યારે રામાવતાર લઈને આવ્યો ને ત્યારે તું વાલી હતો અને મેં તને છુપાઈને બાણ માર્યો હતો, ત્યારે તે મને એટલું કહ્યું હતું, પ્રભુ મને મારવો તો ને બાપ તો સામી છાતીએ મારવો તો, છુપાઈને શું કામ મને બાણ માર્યો? રામાવતારમાં તું વાલી હતો ત્યારે મેં તને વચન આપ્યું હતું કે વાલી તારી વાત સાચી છે, પણ હવે હું કૃષ્ણ અવતાર લઈને આવીશ ને ત્યારે હું તને જરા બનાવીશ, હું કૃષ્ણ બનીશ અને તારા બાણથી હું સ્વધામ જઈશ. એ જ વાલી જરા બનીને આવ્યો છે અને એ બાણથી ભગવાન પરમ ધામની પ્રાપ્તિ કરે છે.
ભગવાને પણ મહિમા બતાવ્યો છે વાલા. પ્રભાવતી ગોપીએ લાલાને પકડ્યો છે, કચકચાવીને હાથ પકડ્યો છે. બધા જે ગોવાળો હતા ને, જેને જ્યાંથી જગ્યા મળી ત્યાંથી બધા નીકળી ગયા. કોઈ દરવાજેથી, કોઈ બારીએથી, કોઈ તો વળી નળિયા ઊંચા કરીને વિચાર કર્યો કે થોડો ઘણો છોલ થાય તો એની દવા થશે, પણ આ પ્રભાવતીના હાથમાં આવી ગયા ને. પણ સરદાર પકડાઈ ગયા અને પ્રભાવતીએ હાથ કર્યો ગોકુળની ગોપીઓને, ચોર પકડાઈ ગયો, ચોર પકડાઈ ગયો. હવે રાહત જોતા હતા બધા આની. અને થયું મંડળ તૈયાર. યશોદાના આંગણામાં શિકાયત ફરિયાદ લઈને જાય છે અને જોર જોરથી ગોપીઓ બોલતી જાય છે. શું? તારો કાનુડો રે એ માખણ ચોર છે, તારો
કાનુડો રે માખણ ચોર છે.
મારે સાબિત કરી દેવો કાનુડો રે માખણ ચોર છે, મારે
સાબિત કરી દેવો કાનુડો રે માખણ ચોર છે.
મંડળ તૈયાર. યશોદાના આંગણે કન્યાને પકડી લઈ જાય છે. ચોર પકડાઈ ગયો, ચોર પકડાઈ ગયો. હવે ખબર નહીં, કંઈક ભગવાનનું મંદિર આવ્યું અને ભગવાનના મંદિરે પ્રભાવતીના સસરા બેઠેલા. સસરા બેઠા હોય એટલે લાજ કાઢવી પડે ને. હવે તો બહેનોને એક બહુ મોટા મોટી સુવિધા થઈ ગઈ, પ્રથા જ બંધ. લાજ કાઢો નહીં તો કાંઈ નહીં વાલા, હકીકતમાં વડીલોની લાજ રાખજો, એ મોટા મોટું કાર્ય છે. પ્રભાવતી સસરા બેઠા છે એટલે લાજ કાઢવી પડે. જે હાથથી કન્યાને પકડ્યો હતો ને એ હાથ સાડીનો છેડો ઉપરથી નીચે લેવા માટે જ્યાં આમ હાથ લીધો એટલે કન્યો છટકી ગયો. છટકી તો ગયો, પણ પ્રભાવતીના છોકરાનો હાથ પકડાઈ દીધો.
હજી તો મંડળ પોચે ન પોચે, પોચે ન પોચે ને પેલા તો કનૈયો આવી ગયો યશોદાની પાસે અને કાલો કાલો બોલવા મળ્યો કે માં, હું તને કેટલો વાલો છું. યશોદાએ કહ્યું કે લાલા, તું મને બહુ વાલો છો, મારા જીવ કરતા પણ વાલો છો. વળી પાછો કનૈયા કહ્યું કે માં, હું તોફાન કરું છું. યશોદા કે ખબરદાર, કોઈ કહે તો ખરા. આટલું બોલી કનૈયો નીચું જોઈને બોલ્યો કે માં, ધીરજ રાખ, મંડળ આવે છે. અને ત્યાં આવ્યું મંડળ, યશોદા યશોદા યશોદા. જ્યાં આવીને જોઈ તો આખી ગોકુળની ગોપીઓ. પ્રભાવતી કહે છે કે માં, હવે તો સાચું માનીશ ને? તો કહેતી હતી ને કે રંગે હાથ પકડીને બતાવો. આમ ચર્ચા ચાલે ત્યાં યશોદાની પાસે લાલો પાછળથી આવી અને સાડીનો છેડો પકડીને ઊભો રહી ગયો. પણ પેલી સાડી આછી પહેરેલી ને પ્રભાવતીએ, યશોદા તો બરાબર, પણ આ યશોદાની બાજુમાં કાનુડો છે તો પછી મારા હાથમાં કોનો કાનુડો છે? જ્યાં લાજનો ઘૂમટો ઊંચો કરી જ્યાં જોયું, એલા પરભુડા તું છો? યશોદા કે છે ગોપી જોતો ખરા, મારા કનૈયાનો, મારો કનૈયો તો અહીંયા છે, તું તારા લાલનો હાથ પકડીને લતી આવી છું. મંડળ તો શરમાઈને ગયું. વળી પાછું કનૈયા યશોદાને કહ્યું કે માં, હું હમણાં આવું. બીજી શેરીમાં ફરીને મંડળની સામે જઈને ઊભો રહી ગયો. અન પ્રભાવતીને ક્રોધ આવ્યો છે. કનૈયો શું બોલે છે ખબર છે? જોયું ને પ્રભાવતી, હવે સમજાણું તને? ખબરદાર, આજે તો તારા દીકરાનો હાથ પકડાયો છે, બીજી વાર જો મને પકડવાનો પ્રયત્ન કરીશ અને તારા પતિનો હાથ ન પકડાવ તો મારું નામ કૃષ્ણ કાનુડો નહીં, મારું નામ કૃષ્ણ કાનુડો નહીં. ખબરદાર, હવે મને ક્યારે પકડવાનો પ્રયત્ન ન કરતી, હવે નહીંતર હવે તારા પતિનો હાથ પકડાવીશ. અને આખું મંડળ શરમાય. હકીકતમાં માખણની ચોરી નવનીતની ચોરી છે. અહીંયા ભગવાન બાળ સખાઓની સાથે રમત રમે માટી ખાધી છે, શિકાયત કરે છે યશોદાને. અને અંતે દાઉજીએ પણ કહ્યું કે હા માં, લાલાએ માટી ખાધી છે. જ્યાં ફરી વખત લાલાને મુખ ખોલવાનું કહ્યું અને જ્યાં મુખમાં જોયું તો ભગવાને માને આખા વિશ્વના દર્શન કરાવ્યા છે. ભાગવતમાં સુખદેવજી મહારાજ વર્ણન કરે છે. નાહં ભક્ષવનિતાંબ સર્વમિથ્યાભિશંસિનઃ યદિ સત્યગિરસ્તહિ સમક્ષમ પશ્ય મે મુખમ.
યદિ સત્ય ગિરસ્તહિ સમક્ષમ પશ્ય મે મુખમ. વિશ્વના દર્શન થયા. ભગવાનનું કહેવાનો ભાવાર્થ એવો હતો કે માં, આ અણુએ અણુમાં મારો નિત્ય નિવાસ છે. મેં માટી ખાધી છે પણ માટીમાં પણ મારો નિત્ય નિવાસ છે. સિયારામમય સબ જગ જાની, કરવો પ્રણામ ચોરી જુગપાની. ભગવાન અણુએ અણુની અંદર છે.